જી સાહેબ, આપનો પરિચય?
મારું નામ છે વાયએમ ખોલિયા, નાયબ ઇજનેર, ડાકોર સબ ડિવિઝન.
જી સાહેબ, ગઈકાલે ડાકોર જીબી દ્વારા વીજ ચોરીની ઘટના જે અંજામ આપતા હતા તે લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. શું છે તેમાં સમગ્ર બાબત અને કઈ રીતના વીજ ચોરી થઈ રહી?
કાલે સાંજના 4 વાગ્યાના સુમારે જાગૃત નાગરિકનો ફોન આવેલો. ડાકોરની અંદર મોખા તલાવડી વિસ્તાર છે, ત્યાં તળાવનું રિનોવેશનનું કામ ચાલુ છે. ત્યાં અજાણ્યા લોકો દ્વારા અથવા કોન્ટ્રાક્ટર દ્વારા ડાયરેક્ટ અમારા વીજળીના તારમાંથી વધારાના પ્રાઇવેટ વાયરની મદદથી વીજ ચોરી કરતા હોવાનું અમને જાણ કરેલી હતી જાગૃત નાગરિક દ્વારા, જેથી અમારી ટીમ તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરી અને વીજ ચોરી કરતા ઈસમને ઝડપી પાડવામાં આવેલ છે.
જી, એ જે લાઈન છે તે કેટલા હોય?
એ 220 લાઇન એલટી હળવા દબાણની લાઇન છે.
આમાં કુલ કેટલો દંડ થવાની જોગવાઈ છે અને શું કાર્યવાહી આગળ કરવાની?
દંડની આગળની જે કાર્યવાહી છે, અમારા બિલિંગ વિભાગને સુપ્રત કરવામાં આવેલ છે તમામ કેસ પેપર, અને અમારા જે મધ્ય ગુજરાત વીજ કંપનીના નિયમ મુજબ જે તેઓને દંડ ભરવા પાત્ર હશે તે કોમ્પ્યુટરાઇઝ કેલ્ક્યુલેશન કરી અને ગણતરી કરી અને આપવામાં આવશે. અંદાજિત કેટલી રકમનું બિલ આવી શકે તેની માહિતી હાલ હજુ હું નહીં આપી શકું.
જી સાહેબ, આની અંદર કુલ કેટલો મુદ્દામાલ શું જપ્ત કરવામાં આવ્યો?
હા, મુદ્દામાલની અંદર જે પ્રાઇવેટ વાયર છે, એ લોકો જેની મદદથી એ લોકો ચોરીને અંજામ આપી રહ્યા હતા, એ અત્યારે કબજે કરવામાં આવે છે.